મોડાસા ક્ષેત્રમાં એક સાથે 2800 ઘરોમાં ગાયત્રી યજ્ઞમાં આહુતિઓ અર્પણ કરાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા વિશ્વમાં સુખ શાંતિ હેતુ લાખો ઘરોમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના સંપર્કમાં 47 ગામોમાં 26 મે રવિવારે ઘરે ઘરે ગાયત્રી યજ્ઞ સંપન્ન થયા. યજ્ઞ એ પરોપકાર, ત્યાગ તેમજ સશક્તિકરણની પ્રેરણા આપે છે. વિશ્વમાં યુદ્ધ તેમજ અજંપાભર્યું વાતાવરણ વધી રહ્યું છે, ત્યારે ભારતીય સંસ્કૃતિમાં અદ્ભુત પ્રયોગ એવા યજ્ઞનું પણ ખૂબ જ મહત્વ છે. યજ્ઞ એ પરોપકાર, ત્યાગ તેમજ સંગતિકરણની પ્રેરણા આપે છે. આ યજ્ઞના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક રીતે થતા અદ્ભુત લાભ આપતા યજ્ઞના મહત્વને જન જન સુધી પહોંચાડવાના પ્રયોગરૂપે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા એક સાથે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ આંદોલન રાખવામાં આવ્યું છે, જેમાં વિશ્વ સ્તરે અનેક દેશો સહિત ભારતભરમાં લાખો ઘરોમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં મુખ્ય મથક મોડાસા સહિત બાયડ, ધનસુરા, ભિલોડા, મેઘરજ, માલપુર તાલુકાઓમાં પણ ઘરે ઘરે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. Jagdish Solanki, SD news Gujarati, Aravalli.